તો હેલો ગાઈસ, કાલનું થોડું ફટિયાનું કામ અધૂરું હતું, તે ભેંસોને ચાર બાર નાખી અને અમે કોમ કરવા આવી ગયા છીએ. હવે ફોટિયાનું કામ કરી અને આજ પૂરું કરી દેવું છે. પર ફોટિયો આ મારા પાછળ બાયનું છે. જો શું મસ્ત વાતાવરણ દેખાય. આ છે અમારો હંચો. આ પર અમે ફોટીઓ બનાવીએ છીએ. ચાર કોથળીનો, 20 કોથળીનો મોજ બનાવીએ છીએ, બે કોથળીનો ફોટીઓ બનાવીએ છીએ. અને આ જુઓ, અમારો રોલેન્ડ 10 છે. તો ભજનના પ્રોગ્રામમાં પણ લઈ જઈએ છીએ, ઘેર પ્રેક્ટિસ પણ કરીએ છીએ. હમણાં લીધું છે, બહુ સારું કીબોર્ડ આવે છે રોલેન્ડ 10. ભજન સંતવાણી માટે બહુ સારું આવે છે. જમવા જવું છે. તો અમારા ફોટિયાનું કોમ પૂરું થઈ ગયું છે. જો, આ બનાવે ફોટિયો બે કોથળીવાળો. મિત્રો, આ છે છેલડિયું ઘાસ. હજુ અમે બિયારણ કરવા મેલ્યું છે. કેવડું મોટું થઈ ગયું છે જો. અમે પદનાનો ચાર પૂરો કાપવા માટે આવી ગયા છીએ. જો.